બનાસકાંઠાના પાલનપુરથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જગણા ગામે પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ ચૌહાણે મોડી રાત્રે ઘરમાં ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ભુજ જિલ્લામાંથી સસ્પેન્ડ થઈને સુરત ગ્રામ્ય ફરજ બજાવતા હતા. પોલીસે કોન્સ્ટેબલ આપઘાત કરી લેતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પાલનપુરના પોલીસ કોન્સ્ટેબલ મોડી રાત્રે ઘરમાં જ પંખે લટકી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ભુજ જિલ્લામાંથી સસ્પેન્ડ થઈને સુરત ગ્રામ્યમાં ફરજ બજાવતા પાલનપુરના પોલીસ કોન્સ્ટેબલ આપઘાત કરી લેતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો હતો. પોલીસના મૃતદેહને પીએમ માટે ખસેડાયો છે અને પીએમ થયા બાદ મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવ્યો છે. મૃતક પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચૌહાણે સુસાઇડ not લખીને આપઘાત કર્યો છે. અધિકારીઓ માનસિક ત્રાસ આપતા હોવાથી આપઘાત કર્યો હોવાનું સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે. મૃતક કોન્સ્ટેબલ સુસાઇડ નોટમાં લખ્યું છે કે અધિકારીઓના માનસિક ત્રાસ આપી રહ્યા છે. એસપી વિકાસ સુડા અને પીઆઈ બીપી ખરાડી સામે આક્ષેપ કર્યો છે. આ ઉપરાંત નલિયા સીએચસીના મેડિકલ ઓફિસર સામે પણ આક્ષેપ કર્યા છે.
દ્વારા એમને બિલકુલ છેલ્લા એક વર્ષથી હેરેસમેન્ટ અને તણાવમાં રહેતા હતા. એમની ટ્રાન્સફર પણ એક નાનકડા ગુનામાં સુરત ખાતે કરી અને સુરત હાજર થઈ અને પછી એમને મેન્ટલી હેરેસમેન્ટના કારણે ઘેર આવીને સુસાઇડ કર્યું છે અને એ સુસાઇડ not પણ પ્રાપ્ત થઈ છે, જે અમે પોલીસને વિનંતી કરીએ છીએ કાલના કે અમારી એફઆઈઆર લો, ત્યાં સુધી પોલીસ કોઈ વાત સાંભળવા માગતી નથી અને જ્યાં સુધી એફઆઈઆર ન કરે ત્યાં સુધી અમે ડેડ બોડી ઉપાડી ડેડ બોડી લેવાના નથી.
આજથી 30એક દિવસ પહેલાં એની પર એક 65 66 બીનો એક કેસ કરવામાં આવેલ. એમાં વિકાસ ટુંડા સાહેબ દ્વારા એને માનસિક હેરાન કરી અને કચ્છ ભુજ ખાતેથી એની બદલી કરી અને સુરત ગ્રામીણ મોકલી આપ્યો અને સુરત ગ્રામીણે એને તાત્કાલિક હાજર થવાનો ઓર્ડર આપ્યો. એમાં એક બે દિવસ ટાઈમ નહીં આપ્યો કે આ એક બે દિવસમાં તું પછી જજે, તાત્કાલિક હાજર થવાનો ઓર્ડર આપ્યો. એ તો સુરત ખાતે હાજર થઈ ગઈ. સુરત ત્યાં પહોંચીને પછી રજા પર આવી અને એને આમના લોકોના ત્રાસના કારણે એ લોકો એને પોતે સુસાઇડ કરી નાખ્યું.
ઘણી ઘટનાઓ એવી બની છે કે ગુજરાતમાં કે ઉપરી અધિકારીઓના ત્રાસથી નાના કર્મચારીઓ આપઘાત કરી લેતા છે. આ આપઘાતમાં કંઈક આવું જ થયું છે અને શું પોલીસના ઉચ્ચ અધિકારીઓ એસપી અને પીઆઈ સામે ગુનો નોંધી કાર્યવાહી કરશે કે નહીં તે એક સવાલ છે. જો આપઘાત કરી લેવો એ કોઈ ઉપાય નથી, પરંતુ સમસ્યાનો સામનો કરી સમસ્યાનું નિરાકરણ લાવવું જરૂરી છે. આ ઘટનામાં પણ મળી આવેલા સુસાઇડ નોટમાં લખ્યું છે કે અધિકારીઓ માનસિક ત્રાસ આપી રહ્યા છે. એસપી વિકાસ સુડા અને બીઆઈ બીપી ખરાડી સામે આક્ષેપ કર્યો છે. ભુજમાંથી સસ્પેન્ડ થઈ સુરત ગ્રામ્યમાં ફરજ બજાવતો હતો કોન્સ્ટેબલ અને નલિયા સીએચસીના મેડિકલ ઓફિસર સામે પણ આક્ષેપ કર્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.